જામનગર શહેરમાં આવેલ પટણીવાડ વિસ્તારમાં પાનવાડ આરોગ્ય કેન્દ્ર નજીક આવેલ વ્હાઇટ હાઉસનામની બિલ્ડિંગ પર મોટા પાયે વીજ ચોરી PGVCLની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવી. તો આ વિસ્તારમાં પીજીવીસીએલની વિજિલન્સ ટીમ સાથે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ નિકુંજ ચાવડા સહિતનો સ્ટાફ સાથે રાખીને વીજ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે મોટા પ્રમાણમાં વ્હાઇટ હાઉસનામની બિલ્ડિંગમાં વીજ ચોરી થતી હતી તો તેને ઝડપી પાડવામાં આવી છે. આ કડક કાર્યવાહીથી સમગ્ર પટણીવાડ અને આસપાસના વિસ્તારોમાં વીજ ચોરી કરતા વીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. તેમજ શહેરમાં આવેલ દરબારગઢ અને કાલાવડ નાકા નજીક આવેલ પટણીવાડ વિસ્તારમાં પીજીવીસીએલની ટીમ ત્રાટકી અને પીજીવીસીએલની વિજિલન્સ દ્વારા પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેને લઈને ફફડાટ જોવા મળ્યો હતો. આ કામગીરી પીજીવીસીએલ વિજિલન્સની ટીમ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કરવામાં આવી હતી. વીજ ચોરી કરનાર ખાનગી બિલ્ડિંગોના વીજ જોડાણ કાપી નાખવામાં આવ્યા હતા અને પીજીવીસીએલના થાંભલામાંથી ડાયરેક્ટ કનેક્શન મેળવવાનું સામે આવતા પીજીવીસીએલના અધિકારીઓએ કાયદેસરની કાર્યવાહી કરી આશરે રૂપિયા 5 લાખનો દંડ કરી તેઓના ઘરનો વીજ જોડાણ કાપી નાખ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.